માત્ર ને માત્ર ટાર્ગેટ કરીને રાજકીય કિન્નાખોરીથી તોડવામાં આવ્યું હોય, બરાબર છે, એ સ્પષ્ટ દેખાય. મારા મકાનનો નંબર છે 83, 83 નંબરનું મકાન, એ 1થી 82 નંબરના મકાન છોડીને ડાયરેક્ટ 83 નંબરે મશીન આવે તો એ સીધું સ્પષ્ટ દેખાય કે આ સરકાર ટાર્ગેટ કરીને તોડી રહી છે. આ સરકાર પોતાની જાતે સુપ્રીમ કોર્ટથી ઉપર સમજે છે કે કોર્પોરેશન પોતાની જાતે ઉપર સમજે છે કે અમારા ધારાસભ્ય મંત્રીશ્રી પોતાની જાતને સુપ્રીમ કોર્ટથી પણ હવે ઉપર માનવા લાગે છે? કારણ કે એ તો હવે સર્વે સર્વા એમને એવું છે કે મારો સૂર્ય અસ્ત થવાનો જ નથી. આ ગેરકાયદેસર પ્લોટ નથી. 1964માં જ્યારે અમને આ જગ્યા અલોટ થઈ ને ત્યારે અહીંયા કોઈ પાણી પીવા પણ આવે એવી સ્થિતિ નથી, અહીંયા રોડ રસ્તા લાઇટ નથી, ત્યારે આ પ્લોટ એ રિઝર્વ પ્લોટ નહોતો. અમે ગેરકાયદેસર નહોતા, અમને તો કોર્પોરેશને જાતે એમના કાગળમાં લીટા કરીને ગેરકાયદેસર બનાવ્યા હતા. અહીંયા હું રમતો હતો, મારું બાળપણ અહીંયા વીત્યું છે, હું નાનો મોટો અહીંયા થયો છું, આ ચોકમાં હું રમ્યો છું, અહીંયા હું બેસતો હતો, આ મારું ઘર છે, આની સાથે મારી અઢળક લાગણીઓ, મારી યાદો જોડાયેલી છે. હું લડતો હતો, મારા પરિવારનો શું વાંક હતો? મારો પરિવાર આજે મજબૂર થયો છે. મારા ઘરમાંથી સામાન નથી લેવા દીધો, મારું મંદિર હોય, મતલબ આ બધો સામાન મારા ઘરનો અંદર દટાયેલો બી છે ઘણો. અહીંયા તમે થોડો ઘણો બહાર દેખાશે તમને કે અહીંયા પડેલો બી બહાર. અને આ દ્રશ્યો મારા ઘરના કર્યા છે આ લોકોએ. સરકારે આ બિલકુલ બદમાશી કરી છે. અમારા મંત્રીશ્રીએ કમિટમેન્ટ આપ્યું હતું 2019માં કે અમે એક ઈંટ પણ અહીંયા હલવા નહીં દઈશું જ્યાં સુધી તમારો પ્રશ્ન સોલ્વ નહીં કરાવીએ. આ બિલકુલ ક્રૂરતાનું કામ કર્યું છે અને આ ક્રૂર શાસકો એ પોતાની જાતને એવું ન સમજે. સમયનું ચક્કર ગોળ છે અને ફરતા ફરતા બધાનો નંબર આવવાનો છે. આજે જે અહંકારના બુલડોઝર ઉપર સવાર છે ને, એ યાદ રાખી લે કે કાલે સમય ફરશે, કાલે એ લોકો ક્યાં હશે. અમુક સમાજોને સ્પેસિફિક, એ માલધારી સમાજ હોય, દેવી પૂજક સમાજ હોય, ઠાકોર સમાજ હોય, ઇવન રજપૂત સમાજ હોય, માઇનોરિટી હોય, આદિવાસી સમાજ હોય, આમને સોસાયટીમાં કોઈ મકાન નથી આપતું. પાલબેન, મારે મકાન જોઈએ ને તો મને સોસાયટી મકાન ન મળે. અમદાવાદ સિટી એ ગુજરાતનું ફાઇનાન્શિયલ કેપિટલ છે. અહીંયા ગરીબ લોકોની હવે જગ્યા નથી રહી. હવે આ જગ્યાઓ કદાચ ઓલિમ્પિક સિટીઓની ને બધી વાતો કરશે, આ જગ્યાઓ દેશના મોટા ઉદ્યોગપતિઓ જોડે જશે. જેમ ધારાવી અદાણીને વેચ્યું છે ને, એમ આ અમદાવાદનો પણ સોદો કરવાનો ચાલી રહ્યો છે. અને મારા શબ્દો લખી રાખજો, 10 વર્ષ પછી અમદાવાદની અંદરથી લગભગ મોટા ભાગે એ ગરીબ સમાજના લોકો નીકળી ગયા છે બહાર.
રબારીવાસમાં હું ઊભી છું, પાછળ તૂટેલું ઘર છે અને બાજુમાં કપિલભાઈ દેસાઈ છે. તમે અમને યુટ્યુબ પર કે પછી ઇન્સ્ટાગ્રામ પર કે સોશિયલ મીડિયા પર રબારીવાસના ડિમોલિશન પછી એમના વિડીયોઝ જોયા હશે. એમની સાથે વાત કરવી છે કારણ કે એમને જે આક્ષેપો કર્યા છે એ ખૂબ ગંભીર છે. યુથ કોંગ્રેસ સાથે જોડાયેલા છે. પહેલાં તો કપિલભાઈ, તમે જે આક્ષેપ કર્યા છે કે તમારું ઘર જે છે એ જે રીતના કહેવાય કે ષડયંત્રના કારણે તોડવામાં આવ્યું છે. તમારું ઘરની ઓલરેડી એવું દબાણમાં આવતું જ નહોતું અને તો પણ તોડ્યું છે. એનું કારણ તમને શું લાગે છે? તમે જે આક્ષેપ કર્યા એની પાછળનું કારણ શું છે?
ચોક્કસથી, કારણ કે તમે મારા ઘરની સ્થિતિ જુઓ છો, આ મારું ઘર છે, તમે તો અહીંયા છો એટલે તમને નકશો દેખાય મારા ઘરનો. મારા ઘરની આગળ 18 મીટરનો રોડ છે, મારા ઘરની પાછળ 30 ફૂટનો રોડ છે, મારા ઘરની બાજુમાં રોડ છે. એક જ ઘરની બાજુબાજુમાં 3 રોડ હોય અને ચોથો રોડ એ કોઈ કારણ વગર આગળ દિવાલે જઈને ટકરાવવા માટે નીકાળે, બરાબર છે? એવું તો છે નહીં કે રસ્તો ત્યાં આગળ દિવાલે ટકરાશે અને ત્યાં ભારતના વિકાસના દ્વાર ખુલી જવાના છે, એવું તો છે નહીં. માત્ર ને માત્ર ટાર્ગેટ કરીને રાજકીય કિન્નાખોરીથી તોડવામાં આવ્યું હોય, બરાબર છે? એ સ્પષ્ટ દેખાય. મારા મકાનનો નંબર છે 83, 83 નંબરનું મકાન, એ 1થી 82 નંબરના મકાન છોડીને ડાયરેક્ટ 83 નંબરે મશીન આવે તો એ સીધું સ્પષ્ટ દેખાય કે આ સરકાર ટાર્ગેટ કરીને તોડી રહી છે. અને આ હું તો સરકારને પ્રાર્થના કરું છું, આભાર માનું છું, આગળના મકાનો તમે બચાવ્યા છે, અડધા તોડ્યા છે, અડધા બાકી છે, આગળના તો બાકી મારા મકાનથી એ લોકોએ કામગીરી રોકી છે, સરકારનો આભાર માનું છું. પણ આ તાનાશાહીનું ચિત્ર દ્રશ્ય છે. હું તો ગુજરાતના લોકોને વિનંતી કરું છું કે ગુજરાતના લોકોને નરી આંખે તાનાશાહીના દર્શન કરવા હોય ને, કિન્નાખોરીના દર્શન કરવા હોય તો એકવાર મારા ઘરની મુલાકાત લેવા માટે આવે, એને ક્લિયર કટ દેખાશે. અને આ કેમ કરવામાં આવ્યું? આ એટલા માટે કરવામાં આવ્યું છે કે હું જે લોકો 60 વર્ષના મકાનો જે એક દિવસમાં બેઘર કરવાની જે કામગીરી કરી રહ્યા હતા, જે પ્રકારે 60 વર્ષથી કોઈ એક વ્યક્તિ રહેતો હોય અને રાતે આવીને એમ કહે કે સવારે ખાલી કરી દેજે નહીં તો ઘર તારું તોડી નાખીશું, અને સવારે એના ઘર ઉપર હિટાચી મશીનથી આક્રમણ થાય ને, એ લોકો માટે લડતો હતો, એમનો અવાજ ઉઠાવતો હતો કે ભાઈ તમે આ રીતે ન તોડી શકો, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે. બેન, આ કન્ટેમ્પ ઓફ કોર્ટ કર્યું છે. કોર્પોરેશન પોતાની જાતને, સરકાર પોતાની જાતને સુપ્રીમ કોર્ટથી પણ ઉપર માનવા લાગી છે. 15 દિવસનો સમય કોઈ પણ વ્યક્તિને આપવો જોઈએ, આપવો જોઈએ ને આપવો જોઈએ, આ સુપ્રીમ કોર્ટના સ્પષ્ટ નિર્દેશ છે. અને માત્ર 15 દિવસનો સમય નહીં, તમારે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની, પછી જ ઘર ડિમોલિશન કરવાનું, આ સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે. હું તમને પીડીએફ મોકલી આપીશ. આ સરકાર પોતાની જાતને સુપ્રીમ કોર્ટથી ઉપર સમજે છે કે કોર્પોરેશન પોતાની જાતને ઉપર સમજે છે કે અમારા ધારાસભ્ય મંત્રીશ્રી પોતાની જાતને સુપ્રીમ કોર્ટથી પણ હવે ઉપર માનવા લાગે છે? કારણ કે એ તો હવે સર્વે સર્વા એમને એવું છે કે મારો સૂર્ય અસ્ત થવાનો જ નથી. જેમ બ્રિટિશ રૂલ હતું એનો સૂર્ય ક્યારે અસ્ત નતો થતો એવું કહેવાતું, આજે મારા મંત્રીશ્રીને પણ એવું છે કે અમારો સૂર્ય ક્યારે અસ્ત નહીં થવાનો. અને સોશિયલ મીડિયા ઉપર, મીડિયા ઉપર તમે વાહવાહી લૂંટવાની વાત કરો કે દાદાનું બુલડોઝર ચાલ્યું, દાદાનું બુલડોઝર ચાલ્યું, ગેરકાયદેસર પ્લોટ ખોલ્યા. આ ગેરકાયદેસર પ્લોટ નથી. 1964માં જ્યારે અમને આ જગ્યા અલોટ થઈ ને ત્યારે અહીંયા કોઈ પાણી પીવા પણ આવે એવી સ્થિતિ નથી, અહીંયા રોડ રસ્તા લાઇટ નથી, ત્યારે આ પ્લોટ એ રિઝર્વ પ્લોટ નહોતો, અમે ગેરકાયદેસર નહોતા. અમને તો કોર્પોરેશને જાતે એમના કાગળમાં લીટા કરીને ગેરકાયદેસર બનાવ્યા હતા. ત્યારબાદ અમે માંગણી કરી હતી કે અમને વેચાણ આપો, મફત તો અમે ક્યારેય કોઈ વસ્તુ માગી જ નહીં. મને ગૌરવ છે મારા સમાજના લોકો ઉપર, દલિત સમાજના લોકો ઉપર. અને એ લોકોએ કીધું કે અમને મફત નથી જોતું, સરકાર ભાવ નક્કી કરે, અમે ભાવ ભરવા માટે તૈયાર છીએ. સરકારે આ બિલકુલ બદમાશી કરી છે. અમારા મંત્રીશ્રીએ કમિટમેન્ટ આપ્યું હતું 2019માં કે અમે એક ઈંટ પણ અહીંયા હલવા નહીં દઈશું જ્યાં સુધી તમારો પ્રશ્ન સોલ્વ નહીં કરાવીએ. અમારી લિખિતમાં માંગણીઓ ગયેલી છે, અમારી ફાઇલ સીએમ ઓફિસમાં પડેલી છે. હાઈકોર્ટે ચુકાદો આપેલો છે કે 295 ચોરસ મીટરના પ્લોટ તો વેચાણ તરત તાત્કાલિક ધોરણે આપી જ દેવા. હાઈકોર્ટને બી ગોળીને પી ગયેલા 5 વર્ષ પહેલાં, બરાબર છે? ત્યારે આ લોકો ગૌરવ લેતા હોય ને લોકોને સોશિયલ મીડિયા ઉપર કે દાદાનું બુલડોઝર ચાલી રહ્યું, આટલા પ્લોટ ખુલ્લા કરાવ્યા, રોડ રસ્તા ખુલ્લા કરાવ્યા. આ દાદાનું બુલડોઝર ગૌરવ લેવાવાળું નહીં, આ નામોશીભર્યું કામ કરી રહ્યું છે, આ કાયરતાનું કામ કરી રહ્યું છે. અને આ દાદાનું બુલડોઝર એ આજે ગુજરાતના ઓબીસી, એસસી, એસટી સમાજના લોકોને ટાર્ગેટ કરી રહ્યું છે. કારણ કે અને હું એ લોકોને પણ કહેવા માગું જે હરખાઈ રહ્યા છે, આ જે કામગીરી છે ને એ જ્યારે પોતાના ઘર ઉપર આવશે ને, જ્યારે પોતાના વિસ્તારમાં આવશે ને ત્યારે એની વેદના સમજાશે. પાયલબેન, મને વેદના સમજાતી હતી, હું લોકો માટે લડતો હતો તો મારામાં વેદના હતી, મારામાં સંવેદનાઓ હતી કે લોકોનું આવું થઈ રહ્યું છે. પણ જ્યારે મારું તૂટ્યું ને ત્યારે મેં અનુભવ કર્યો કે આ શું હોય, આ મારું ઘર છે, મારું ઘર તમે જોઈ રહ્યા છો ને, અહીંયા હું રમતો હતો, મારું બાળપણ અહીંયા વીત્યું છે, હું નાનો મોટો અહીંયા થયો છું, આ ચોકમાં હું રમ્યો છું, અહીંયા હું બેસતો હતો, આ મારું ઘર છે, આની સાથે મારી અઢળક લાગણીઓ, મારી યાદો જોડાયેલી છે. હું લડતો હતો, મારા પરિવારનો શું વાંક હતો? મારો પરિવાર આજે મજબૂર થયો છે. અમે હાલ હું પોતે આજ ભાડાના મકાનમાં તાત્કાલિક શિફ્ટ થયો છું. મારો મકાનની અંદર ઘણો સામાન બી આ કાટમાળની અંદર ખબર નહીં કેટલો સામાન દટાયેલો છે, કારણ કે મને તો 3 કલાક પહેલાં એવું કહ્યું કે આ તમારો ઇલીગલ પાર્ટ ને 3 કલાકમાં આવી સીધું તોડ દે. આ માનવતા નથી, આ બિલકુલ ક્રૂરતાનું કામ કર્યું છે. અને આ ક્રૂર શાસકો એ પોતાની જાતને એવું ન સમજે, સમયનું ચક્કર ગોળ છે અને ફરતા ફરતા બધાનો નંબર આવવાનો છે. આજે જે અહંકારના બુલડોઝર ઉપર સવાર છે ને એ યાદ રાખી લે કે કાલે સમય ફરશે, કાલે એ લોકો ક્યાં હશે.
કપિલભાઈ, તમે આખા જવાબમાં એવું કહ્યું કે અમારા સમાજના લોકો, અને આ આખી વાત છે જે ડિમોલિશનની વાત છે એ સમાજ, ધર્મ અને જાતિ પર કેવી રીતના આવી જાય? દબાણ તો બધી જ જગ્યાએ હટ્યા છે, તમે આખા ગુજરાતમાં જોયું છે કે હટ્યા છે, તો આખા વાતને શિફ્ટ કરી અને જાતિ અને ધર્મ પર કેમ લાવવામાં આવે?
યસ, બહુ જ આ મહત્વપૂર્ણ સવાલ છે કે સમાજ, જાતિ, ધર્મની વાત કેમ કરવામાં આવે. પાયલબેન, હું JAMAWAT ન્યૂઝના માધ્યમથી જે પણ લોકો આ સવાલ બી કરતા હોય એ લોકોને પણ મારી ચેલેન્જ છે કે ગુજરાતમાં આવી એક પણ સોસાયટી બતાવે કે જે સોસાયટીમાં દલિત સમાજના મકાનો હોય ને એ એનો એનઓસી હોય. એક પણ એવી સોસાયટી બતાવે કે માલધારી સમાજના મકાનો હોય ને એ એને એનઓસી હોય. એક પણ એવી સોસાયટી બતાવે કે જે આદિવાસી સમાજના મકાનો હોય ને એને એનઓસી હોય. એક પણ એવી સોસાયટી બતાવે કે જે માઇનોરિટીની હોય ને એને એનઓસી હોય. પાયલબેન, અમને લોકોને ગુજરાતની અંદર જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીએ 30 વર્ષમાં જાતિવાદનું ઝેર ઘોળ્યું છે ને, અમુક સમાજોને સ્પેસિફિક, એ માલધારી સમાજ હોય, દેવી પૂજક સમાજ હોય, ઠાકોર સમાજ હોય, ઇવન રજપૂત સમાજ હોય, માઇનોરિટી હોય, આદિવાસી સમાજ હોય, આમને સોસાયટીમાં કોઈ મકાન નથી આપતું. પાલબેન, મારે મકાન જોઈએ ને તો મને સોસાયટી મકાન ન મળે. એમને ખબર છે કે એને એનઓસી સોસાયટીમાં આ લોકોના મકાન નથી, આ લોકોના મકાન તો આવી રીતે બિચારા પાવર ઓફ એટર્ની ઉપર છે, ક્યાંક ક્યાંક આવી જગ્યાઓમાં વસાહતોમાં છે અને એ લોકો ઉપર જ બુલડોઝર ચાલે. મને બતાવો પાયલબેન કે કઈ સોસાયટી ઉપર બુલડોઝર ચાલે? માત્ર ને માત્ર આવી જે વસાહતો હોય, માત્ર ને માત્ર જ્યાં ગરીબ વસ્તી રહેતી હોય, માત્ર ને માત્ર ગામડું હોય, કદાચ સિટી ત્યાં પહોંચ્યું હોય ત્યાં જ બુલડોઝર જાય છે. એટલે ઓબીસી, એસસી, એસટી સમાજના લોકો એ ક્યાંય પણ એને એનઓસી સોસાયટીમાં મકાન મેળવી જ નથી શકતા. મારે જોઈએ છે મકાન, મને અપાવો. મારી જોડે
પણ નહીં, આપણી પાસે એ ઉદાહરણ પણ છે કે અમદાવાદના એવા અનેક પોશ વિસ્તાર છે જ્યાં બધા ધર્મના લોકો રહે છે, મોટા રહે છે, જેમના બહુ પૈસાવાળા લોકો છે, એમના ઘરે પણ બુલડોઝર ફર્યા. પણ એ ચર્ચાનું કેન્દ્ર એટલે ન બન્યું કારણ કે મોટા વોટ બેંકની વાત ન હતી, કાં તો પછી એ વિષય પર એટલી ચર્ચા એટલે નથી થઈ કારણ કે એમાં રાજનીતિ થઈ શકે એમ નહોતી. બેસિકલી હવે આ ઘટના પછી તો રાજનીતિ જ થઈ રહી છે. નેતાઓ ખુલીને બહાર આવી રહ્યા છે, નેતાઓ બોલી રહ્યા છે કે રબારી સમાજ સાથે ખોટું થયું છે. એ બધા જ નેતાઓ ક્યાં જાય છે જ્યારે આવી કોઈ ઘટના બને છે કે આંદોલન થતા હોય છે?
ચોક્કસથી નહીં, આ મુદ્દે રાજનીતિ, હવે જો રાજનીતિ તો કરવી જ પડશે, રાજનીતિ મુદ્દાની રાજનીતિ છે. પાયલબેન, હું ચેલેન્જ આપું છું કે તમે મને નિકોલની અંદર એક સોસાયટીમાં બતાવો, તમે મને મકાન લઈ આપો. હું ગમે એટલો સારો વ્યક્તિ છું, ગમે એટલો સજ્જન વ્યક્તિ છું, મને નહીં લઈ આપી શકો, મને નહીં મળે મકાન. અને આ જે ઓબીસી, એસસી, એસટી સમાજના લોકો આવી વસાહતોમાં જ રહે છે અને આવી વસાહતો ઉપર આવું આ હિટલરશાહી રીતે આ જનરલ ડાયરની જેમ જો કોઈ ડિમોલિશન કરે તો એની માટે બોલવું જ પડશે. ચાહે કોંગ્રેસ પાર્ટી હોય, ચાહે વિરોધ પક્ષની કોઈ પણ પાર્ટી હોય, એને બોલવું પડશે. અને આજે બોલી રહ્યા છે. આજે હું તો આજ પણ ચેલેન્જ કરું છું કે મારું ઘર તોડ્યું છે ને બમણી તાકાતથી લડવાનો છું. અને રાજનીતિ કહો છો તો આવી રાજનીતિ હું હજાર વાર કરવાનો છું, કારણ કે આ લોકોની વાત છે ને. તમે રાજનીતિ હિન્દુ મુસલમાનની કરશો, રાજનીતિ તમારા ધર્મના નામની કરવાની, તમારી રાજનીતિ.
હા, એટલે હવે તો એવું પણ કહે છે કે આ વિસ્તારમાં વધારે શું કહેવાય કે બીજા ધર્મના લોકો કે પછી બાંગ્લાદેશી લોકો રહેતા હતા એટલે અહીંયા તોડવામાં આવ્યું છે. એટલે એ વસ્તુને કોઈ તર્ક નથી, પણ એ વાતો ચાલી રહી છે બધી.
યસ, એક્ઝેક્ટલી. તમે જુઓ, સત્તા પક્ષના લોકો બિલકુલ બેશરમીથી એવું કે અહીંયા વિધર્મીઓ રહે છે, અહીંયા બાંગ્લાદેશી રહે છે. સત્તામાં એ 10 વર્ષથી છે. બાંગ્લાદેશથી 6000 કિલોમીટર દૂર ઊભા છીએ આપણે. 6000 કિલોમીટર દૂર કોઈ બાંગ્લાદેશી આવ્યો કઈ રીતે? એને રોકવાની જવાબદારી કોની હતી? અને મારી ચેલેન્જ છે ઓન કેમેરા કે અહીંયા ઓઢવ પોલીસ સ્ટેશનની અંદર ખાલી વાતો કરે છે, ઓઢવ પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો રજીસ્ટર થયો હોય કે અહીંયા કોઈ બાંગ્લાદેશીએ મર્ડર કર્યું, કોઈ કિડનેપિંગ થયું, કોઈ લૂંટફાટ થઈ, કોઈ ધાર્મિક જુલુસો નીકળ્યા કે એવી કોઈ ઘટના બની હોય તો બતાવે ઓન પેપર. અને આ તો ભારત દેશ છે, અહીંયા આ ભારત દેશ ઉપર, આ ધરતી ઉપર જેટલો અધિકાર તમારો છે એટલો મારો છે, જેટલો મારો છે એટલો 130 કરોડ લોકોનો છે. એ ચાહે હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, દરેકનો આ ધરતી પર અધિકાર છે. પણ માત્ર ધર્મના નામે ડાયવર્ટ કરવાના, માત્ર ધર્મના નામે તમે બેશરમીથી આવું બોલો, શરમ બી નહીં આવતી હોય આ લોકોને કે અહીંયા તો અરે કોઈ મુસ્લિમ અહીંયા ભાડે રહેતો હોય તો એ હિન્દુની માલિકીની રૂમ તમે બુલડોઝર મારીને તોડી દેવાની?
કોઈ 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 ગેરકાયદેસર વ્યક્તિ, કોઈ અસામાજિક તત્વ અહીંયા રહેતો હોય, એ ભાડે રહે છે, તો એના મકાન માલિકને શું લેવા દેવા? તમે એનું આવીને મકાન તોડી જશો? That's called justice. આ ન્યાય, આને ન્યાય કહેવાય? આ બેશર્મ લોકો છે ને બેશર્મીથી નિવેદનો આપે છે આ લોકો.
તમારું ઘર કેટલું તૂટ્યું છે, શું નુકસાન થયું છે એ પણ આપણે જોઈએ અને લોકોને પણ બતાવીએ કે તમારું ઘર તો એકમાત્ર ઉદાહરણ છે. મેં આગળ એટલા અનેક ઘર જોયા છે કે જે બહુ જ મોટા બંગલા છે, ઘર નથી ખાલી પણ બંગલા છે અને એ બધા તૂટ્યા હોય.
એક્ઝેક્ટલી. એ જો મેં કહ્યું ને, એ રિઝર્વ પ્લોટની કામગીરી ચાલી રહી હતી અને રિઝર્વ પ્લોટની કામગીરી ખોલી રહ્યા હતા. એમાં ઘણા લોકોના મકાનો તોડ્યા છે એ લોકોએ, ઘણા બંગલાઓ તોડ્યા છે, એક દિવસના નોટિસમાં તોડ્યા છે, કોઈને સમય નથી આપ્યો અને <clears throat> બિચારાને બેઘર કરી દીધા છે.
એક્ઝેક્ટલી. જો આ એક રસ્તો છે જે ત્રણ રસ્તાની વાત કરે છે, એમાંથી એક આ રસ્તો છે.
હા, એક્ઝેક્ટલી. આ એક રસ્તો, સામે દેખાય બીજો રસ્તો, એ 18 મીટરનો છે અને આ હા, અને પાછળ બી રસ્તો છે.
હા હા, અને અહીંયા પણ એક રસ્તો છે. હા,
એક્ઝેક્ટ પાછળ બી 30 ફૂટનો રસ્તો છે.
અને સ્ટીલ તમને એવું કીધું કે રસ્તો પહોળો કરવા માટે તમારું ઘર તોડે છે.
નહીં, ચોથો રસ્તો નવો નાખીએ છીએ અમે અહીંયા.
અચ્છા.
આ ચોથો, ત્રણ રોડ મારા ઘર ઉપર છે ને, આ ચોથો રોડ નવો નાખવાની વાત છે.
હા
પાયલબેન, કદાચ મને આ જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે એના આધારે 15 દિવસનો સમય મળ્યો હોત તો હું એવું નથી કહેતો મારે કોઈ સિમ્પથી નથી કે મારું મકાન તોડી નાખ્યું, મકાન તોડી નાખ્યું એની વાતો કરી અને સિમ્પથી, મને 15 દિવસ મળ્યા તો હું કોર્ટમાં જતો રહે.
હા. હમ હમ હમ
અને કોર્ટે મારો નકશો જુઓ જ ને મકાનનો, તો બીજી સેકન્ડે રોડ રદ કરી દે.
હમ હમ
કારણ કે તમે મારો મેપ જુઓ કે જ્યાં પાછળ રોડ, આગળ રોડ, બાજુમાં રોડ, તો ચોથો રોડ તમારે કેમ લઈ જવો છે?
હમ હમ
એટલે અને 40 ફૂટના રોડ તમે વાત કરો તો હું નથી માનતો, હું જઈને આવ્યો છું ગાંધીનગર, ભૂપેન્દ્રભાઈના ઘરે આગળ બી 40 ફૂટનો રોડ હોય, તમારે રાજભવનમાં 40 ફૂટનો રોડ નહીં, તો અહીંયા 40 ફૂટનો રોડ તમે ક્યાં લઈ જશો?
હમ. અચ્છા. હા.
આ મારા ઘરનો સામાન કદાચ તમને થોડો ઘણો હજુ પડેલો દેખાશે, મારા ઘરમાંથી સામાન નથી લેવા દીધો.
હમ હમ. મંદિર પડ્યું છે. હમ
મારું મંદિર હોય, મતલબ આ બધો સામાન મારા ઘરનો અંદર દટાયેલો બી છે ઘણો.
હમ
અહીંયા તમે થોડો ઘણો બહાર દેખાશે તમને કે અહીંયા પડેલો બી બહાર. અને આ દ્રશ્યો મારા ઘરના કરે છે આ લોકોએ.
હમ
અને આ લોકો બિલકુલ નિર્દય બની ચૂક્યા છે હવે, આ ક્રૂર શાસકો.
હમ
અને મારે તો આપણી ચેનલથી જેટલા પણ લોકો જોઈ રહ્યા છે ને જેટલા લોકો એપ્રિશિએટ કરતા હોય ને કે ગેરકાયદેસર તૂટવું જોઈએ ને ગેરકાયદેસર તોડી રહ્યા છે, તો પહેલાં સમજે કે ત્યાં શું હતું વાસ્તવિકતા અને કઈ રીતે લોકોના ઘર તોડવામાં આવી રહ્યા છે.
હમ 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 હમ
આજે આ બુલડોઝર કપિલના ઘરે છે, કાલ તમારા ઘરે આવતા વાર નહીં થાય અને ફરતું ફરતું બધે જવાનું છે.
હમ
કારણ કે મેં કહ્યું ને એમ કે અહીંયાથી અમદાવાદ સિટી એ ગુજરાતનું ફાઇનાન્શિયલ કેપિટલ છે.
હમ
અહીંયા ગરીબ લોકોની હવે જગ્યા નથી રહી.
હમ.
હવે આ જગ્યાઓ કદાચ ઓલિમ્પિક સિટીઓની ને બધી વાતો કરશે, આ જગ્યાઓ દેશના મોટા ઉદ્યોગપતિઓ જોડે જશે. જેમ ધારાવી અદાણીને વેચ્યું છે ને, એમ આ અમદાવાદનો પણ સોદો કરવાનો ચાલી રહ્યો છે. અને મારા શબ્દો લખી રાખજો, 10 વર્ષ પછી અમદાવાદની અંદરથી લગભગ મોટા ભાગે એ ગરીબ સમાજના લોકો નીકળી ગયા છે બહાર.
ભવિષ્યની વાત છે, અત્યારે વર્તમાનની વાત કરીએ તો વર્તમાનમાં તો અત્યારે જે આખો વિસ્તાર છે, આખા વિસ્તારમાં અમે ફર્યા છીએ અને બધી જ જગ્યાએ મોટાભાગે આ જ સ્થિતિ છે. બધે જ કાટમાળ છે, કાટમાળમાં દટાયેલી વસ્તુઓ છે ઘરની. અનેક બહેનોના આંખમાં મેં આંસુ જોયા છે કે જે ઘર બનાવવાનું સપનું બધાએ જોયું હોય એ ઘર એમના તૂટ્યા છે. એમની પાસે કારણ 100 હશે, એ મને નથી ખબર કે કયા કારણોથી તૂટ્યા છે અને શું કારણ એ લોકો કોર્ટમાં આપશે, પણ 80 વર્ષ જૂના ઘર છે તો એમને લાઇટ બિલ આપવાથી લઈને, એમને પાણી આપવાથી લઈને એમને બધું જ તમે આપ્યું છે અને પછી અચાનકથી તમને રાત્રે યાદ આવે છે, તમને બ્રહ્મ જ્ઞાન થાય છે કે અચ્છા, આ તો ગેરકાયદેસર છે, આને તોડવું પડશે. તો એવા બ્રહ્મ જ્ઞાન અચાનકથી 80 વર્ષ પછી કેમ થયા છે એના જવાબ પણ આપણી જોડે હોવા જોઈએ. ગેરકાયદેસર છે, ભલે ગેરકાયદેસર છે, ગેરકાયદેસર તૂટવું જ જોઈએ. મંદિર હોય, મસ્જિદ હોય, કોઈ પણ વસાહત હોય, પણ તમારી પાસે એના ચોક્કસ કારણ હોવા જોઈએ. એ લોકોને રહેવા માટેની વ્યવસ્થા, એ લોકો કેવી રીતના જીવશે, એમના બાળકો કેવી રીતના જીવશે, એમના પરિવારના અનેક લોકો કેવી રીતના જીવશે. અહીંયા બાજુમાં જ એક બેન રહે છે, બેન પ્રેગ્નન્ટ છે. હું પહેલાં આવી ત્યારે પણ એમની વાત કરી હતી અને ખૂબ ગંભીર પરિસ્થિતિ છે કે જ્યારે કોઈ માણસ આટલી હદ સુધી કે ભાઈ તમને રાત્રે કહેવામાં આવે કે આજે તૂટી જવાનું છે અને 3 કલાકમાં પછી તમારું મકાન તોડી દે, એમની પાસે કોઈ જ વ્યવસ્થા પણ બચતી નથી.